સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ફરી આવી છે વિવાદમાં. નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા છે. નશામાં ધૂત દર્દીના ખરાબ વર્તનથી તબીબો હડતાલ પર ઉતર્યા છે. સારવાર દરમિયાન નશામાં ધૂત દર્દીએ કર્યું હતું ખરાબ વર્તન. CMO અને રેસિડેન્ટ તબીબો વચ્ચે થઈ છે તકરાર. તકરાર થતા રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા છે. CMO હાજર ન રહેતા રેસિડેન્ટ તબીબોએ સુરક્ષા મામલે સવાલ ઉઠાવ્યા છે.
રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક CMO અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. પછી સમજાવટના અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કંઈ એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં એ બધા પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.